હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટોપરાનો મૈસૂબ. તો આજે આપણે એકદમ સહેલી રીતે અને ઝટપટ બની જાય તેવો ટોપરાનો મૈસૂબ ઘરે જ બનાવશું. તો ચાલો બનાવીએ એકદમ જાળીદાર અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો ટોપરાનો મૈસૂબ. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે જે વાસણમાં મૈસૂબને સેટ કરવાનું હોય તેને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. અહીંયા મેં કેક ટીન લીધું છે. તમે કોઈ પણ ઊંડી ડીશ અથવા તો થાળી લઈ શકો. હવે આપણે ગ્રીસ કરેલા ટીનને સાઈડમાં રાખી દઈશું અને મૈસૂબમાં જોઈતી સામગ્રી જોઈ લેશું. તો પહેલાં તો આપણે મેજરમેન્ટ માટે ત્રણ સરખા બાઉલ લઈ લેવાના છે. તેમાં એક બાઉલ આપણે ઘરની ફ્રેશ મલાઈ, એક બાઉલ દળેલી ખાંડ અને એક બાઉલ ટોપરાનું ઝીણું છીણ લીધું છે. અને જોઈતું આપણે ઘી એડ કરશું. તો આપણે અડધું બાઉલ ઘી લીધું છે. હવે આપણે કોઈ પણ જાડું વાસણ અથવા તો નોનસ્ટિક કઢાઈ લઈ લેશું. તેમાં આપણે બારીક ટોપરાનું છીણ એડ કરશું, દળેલી ખાંડ એડ કરશું અને ઘરની ફ્રેશ મલાઈ એડ કરશું. તો મલાઈ આપણે 3થી 4 દિવસની ફ્રેશ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. વાસી મલાઈનો ઉપયોગ આપણે અહીંયા બિલકુલ નથી કરવાનો. અત્યારે આપણે પેનને ગેસ ઉપર નથી લીધું, આપણે તેને ઓફ ફ્લેમે આ રીતે જ તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ત્રણેય સામગ્રીનું માપ પણ સિમ્પલ છે, ત્રણેય એક જ સરખી ક્વોન્ટિટીમાં લેવાનું છે. અને ખાંડ પણ પીસીને જ લેવાની છે. તમને એમ થશે કે આગળ તેને આપણે ગેસ ઉપર જ લેવાનું છે અને ખાંડ પીગળી જશે તો થોડું મેજરમેન્ટમાં પ્રોબ્લેમ થઈ જશે અને મૈસૂબ થોડો ગળ્યો બની જશે. તો ખાંડ પણ તમારે પીસીને જ લેવાની છે. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે પેનને ગેસ ઉપર લઈ લેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે તેને આ રીતે ચલાવતું રહેવાનું છે. થોડી જ વારમાં તમે જોઈ શકો છો મિશ્રણ થોડું આ રીતે ઢીલું થઈ ગયું છે. થોડી જ વારમાં તમે જોઈ શકો છો મિશ્રણ થોડું આ રીતે ફૂલવા લાગ્યું છે. હવે તેમાં આપણે એક ચમચી ઘી એડ કરશું. ઘી એડ કરીને આ મિશ્રણને ફરી પાછું આપણે હલાવવાનું છે. તો આ રીતે મિશ્રણને કન્ટિન્યુ ચલાવતા રહેશું અને વચ્ચે વચ્ચે આપણે તેમાં ઘી એડ કરતા રહેશું. તો 1થી 2 મિનિટ ચલાવવાનું, ત્યારબાદ તેમાં ફરી પાછું ઘી એડ કરવાનું. આ પ્રોસેસ તમારે 3થી 4 વાર કરવાની છે. તો હવે આપણે ફરી પાછું એક ચમચી ઘી એડ કરશું. તો આ મિશ્રણનો હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે ઘી નાખવાની પ્રોસેસ ચાલુ રાખવાની છે. તો લગભગ 4થી 5 ચમચી ઘી એડ કરશું તો મિશ્રણનો કલર સરસ બ્રાઉન થઈ જશે. તો તમે જોઈ શકો છો હવે મિશ્રણ એકદમ સરસ ફૂલી ગયું છે. અને છેલ્લે ફરી પાછું આપણે એક ચમચી ઘી એડ કરશું અને હવે મિશ્રણનો કલર થોડો બ્રાઉન પણ થવા લાગ્યો છે અને મિશ્રણ સરસ ફૂલીને પેનથી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ગ્રીસ કરેલા પેનમાં એડ કરી દઈશું. તો આપણે અગાઉ જ જે કેક ટીનને ગ્રીસ કરીને રાખ્યું હતું તેમાં આ મૈસૂબનું મિશ્રણ એડ કરી દઈશું. તો આ રીતે બધી સાઈડ ફેલાઈ જાય તે રીતે આપણે મિશ્રણને એડ કરવાનું છે.
આ મિશ્રણ એડ કર્યા પછી આપણે મોલ્ડને જરા પણ થપથપાવવાનું નથી અથવા તો ટેપ નથી કરવાનું, તેને આ જ રીતે સેટ થવા દેવાનું છે. ટેપ કર્યા વગર આ જ રીતે સેટ થવા દેવાથી તેમાં એકદમ સરસ જાળી પડે છે. તો મૈસૂબ બનીને તૈયાર છે. તમે તેને આ રીતે પ્લેન પણ રાખી શકો છો અને ઉપરથી ગાર્નિશ પણ કરી શકો છો. તો અત્યારે આપણે તેને બદામ અને પિસ્તાથી આ રીતે ગાર્નિશ કર્યું છે. હવે આ મિશ્રણને આપણે 2થી 3 કલાક માટે સેટ કરવા રાખી દેશું. એકદમ સારી રીતે સેટ થઈ જાય ત્યારબાદ તેને આપણે ડીમોલ્ડ કરી લેશું. તો 3થી 4 કલાકમાં આપણો મૈસૂબ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે તેને આપણે સાઈડથી છૂટું કરી લેશું અને તેમાં કાપા લગાવી દેશું. તો આપણે તેને ચોરસ પીસીસમાં કટ કરીએ છીએ. આ રીતે કાપા લગાવાઈ જાય ત્યારબાદ આપણે પ્લેટને એક બીજી પ્લેટ ઉપર રાખીને તેને પલટાવી દેશું. તો આ જ રીતે થોડું ઉપરથી થપથપાવશું તો એકદમ સરસ મૈસૂબ અલગ થઈ જશે મોલ્ડથી. ત્યારબાદ તેને બીજી પ્લેટ રાખીને ફરી પાછું પલટાવી દેશું. તો આ રીતે કરવાથી એકદમ સરસ સ્ક્વેરમાં પીસીસ તૈયાર થાય છે. તો આપણો મૈસૂબ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ 3 કલરનો જાળીદાર મૈસૂબ તૈયાર છે. તો એકદમ ઝટપટ બની જતો અને ઓછી સામગ્રીથી આપણા ટોપરાનો મૈસૂબ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ટોપરાના મૈસૂબની રેસીપી સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે હાઇપ કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.